જૂનાગઢના કેશોદમાં આખલાએ યુવકનો જીવ લીધો. બે આખલાની લડાઈ અને આ લડાઈમાં યુવકનો ભોગ લેવાયો છે. લીમડા ચોકમાં લડતા બે આખલાએ યુવાનને અડફેટે લીધો અને ગંભીર ઈજાગ્રસ્ત થતા યુવકને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયો હતો. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત યુવકનું મોત થયું છે. ત્યારે સ્થાનિક તંત્ર સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જૂનાગઢનું કેશોદ અને આખલાને કારણે યુવકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક તંત્ર કરી શું રહ્યું છે? જય.
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવજો કે કેશોદમાં અનેક વખત આખલાનો આતંક સામે આવતો હોય છે, ત્યારે ગઈકાલે સાંજના સમયે આ યુવાન જઈ રહ્યો હતો ગાડી લઈને, ત્યારે આ એક ઘટના બની છે. બે આખલા લડાઈ કરતા હતા, ત્યારે આ જે યુવાનને અડફેટે લીધો હતો અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. ત્યારે જે કોંગ્રેસ દ્વારા પણ આ સામે સવાલો ઉઠાવ્યા છે. અનેક જે આખલાઓ બાંધતા હોય છે ત્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે, ત્યારે મૃત્યુના ભોગ પણ બનતા હોય છે, ત્યારે અનેક સવાલો પણ ઉભા થાય છે, કેમ કે તંત્ર દ્વારા પણ કોઈ કાર્યવાહી થતી ન હોય તેવા પણ જોવા મળ્યું છે.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.